વેસુ ભરથાણામાં આવેલા મેહંદીપુર બાલાજી ધામમાં મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજની હોળી સ્નેહ મિલનનો શાનદાર કાર્યક્રમ ઉજવવામાં આવ્યો હતો. મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજના આદિ પુરુષ શ્રી મહારાજા અજમીરજીની આરતી બાદ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમમાં ફાગણોત્સવ ગીત અને નૃત્યમાં સમાજના બંધુ અને ભગીનીઓએ ઉત્સાહપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી હતી. આ હોળી સ્નેહમિલન કાર્યક્રમમાં મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજના મૂલ્ય રત્ન અને રાજસ્થાન સમાજના 36 કોમના લાડલા, મૃદુભાષી વિકાસ પુરુષ, પ્રકૃતિ પ્રેમી અને મારવાડી સમાજના માર્ગદર્શક એવા અમદાવાદના એક્સાઇઝ ડિપાર્ટમેન્ટના જોઈન્ટ કમિશનર આઈઆરએસ ઘનશ્યામ સોની તથા સુરત જીએસટીના ડેપ્યુટી ડાયરેક્ટર આઈઆરએસ નવીન સોની ઉપસ્થિત રહીને પૂરા કાર્યક્રમની શોભા વધારી દીધી છે અને સમાજના શિક્ષા ક્ષેત્રે અને રમત ગમત ક્ષેત્રે તેજસ્વી તાલોને શિલ્ડ આપીને સન્માનિત કરી આશીર્વાદ આપ્યા છે. સકારાત્મક ઉર્જાવાન એવા ઘનશ્યામ સોનીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે સમાજ બંધુઓને પોતાના બાળકોને શિક્ષા ક્ષેત્રે આગળ વધે અને શિક્ષિત વ્યક્તિ જ સમાજ અને રાષ્ટ્રનું નામ રોશન કરી શકે છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી પ્રેરિત બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન અંતર્ગત પ્રાયોજક હેમાબેન પીતાંબરભાઈ કડેલ દ્વારા બેટી જન્મ વધાવવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં વર્ષ 2021માં જન્મ થયેલા સમાજની દીકરીઓ અને તેની માતાઓનું કીટ અને ખેસ સાથે સન્માન કરવામાં આવ્યું હતું. સુરત મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજ નવી કાર્યકારિણી નિયુક્ત કરાઈ હતી, જેમાં આનંદજી સોનીને અધ્યક્ષ તરીકે અને વિમલજી સોની એક્સાઇઝ વિભાગને ઉપાધ્યક્ષ તરીકેની પસંદગી કરવામાં આવી છે. મૈઢ ક્ષત્રિય સ્વર્ણકાર સમાજની ઉભરતી ભજન ગાયિકા વર્ષા વિમલ સોનીએ ચિત્તચોર ભજન ગાઈને ભક્તિમય વાતાવરણ બનાવી દીધું હતું. સમાજબંધુ અજય કપિલની જોડીએ ફાગણોત્સવના ગીત અને નૃત્યની શાનદાર પ્રસ્તુતિ પર આદરણીય ઘનશ્યામજી સોની અને વિમલજી સોની પણ સમાજબંધુ સાથે સંગીતમય અને રસબોળ થઈને મારવાડી નૃત્ય કરી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.